વિપક્ષના નેતા અમિત ચાવડાએ સરકાર પર પ્રહાર કર્યા છે. જેટકોની પરીક્ષા રદ થવા અંગે આકરા પ્રહાર કરવામાં આવ્યા. પેપર ફૂટવા અને પરીક્ષા રદ થવી હવે જાણે કે ગુજરાતમાં સામાન્ય ઘટના બની ગઈ છે તેવું અમિત ચાવડાએ કહ્યું છે. વધુમાં તેમણે કહ્યું કે વારંવાર પરીક્ષા રદ થતા યુવાનો નિરાશ થઈ રહ્યા છે. કૌભાંડ આચરી યુવાનોને ભવિષ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે. મહેસાણાની કાવેરી સ્કૂલની ઘટના અંગે અમિત ચાવડાએ પણ પ્રહાર કર્યા. તેમણે કહ્યું કે શિક્ષણના બદલે બાળકો પાસે મજૂરી કરાવી રહ્યા છો તે દુઃખદ છે. જવાબદારો સામે કડક કાર્યવાહી થવી જોઈએ. ધારાસભ્ય કિરીટ પટેલની નારાજગી અંગે પણ અમિત ચાવડાએ નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે આગામી સમયમાં કોંગ્રેસ પક્ષ બેઠક બોલાવશે. કોંગ્રેસ પક્ષ એક પરિવાર છે અને એ જ રીતે આગળ વધશે.
જેટકો દ્વારા ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની જે પરીક્ષા છે તે રદ કરી દેવામાં આવી છે. હાલ આપની સાથે અમિતભાઈ જોડાયા છે. અમિતભાઈ, જેટકો દ્વારા જે પરીક્ષા છે તે રદ કરવામાં આવી છે, એક પછી એક પરીક્ષા રદ કરવામાં આવી છે, શું કહેશો?
ગુજરાતમાં જે રીતે યુવાનોને રોજગાર આપવાની વાત થઈ હતી, યુવાનોને સારા ભવિષ્યના સ્વપ્ન બતાવ્યા હતા, પણ વારંવાર પેપરો ફૂટે. એક વાર બે વાર નહીં, અનેક વખત પેપર ફૂટ્યા, અનેક ભરતીઓમાં કૌભાંડો થયા, અનેક વખત પરીક્ષાઓની તારીખો જાહેર કરવામાં આવે ને પછી રદ કરવામાં આવે. એ જ રીતે આ જેટકોનું પણ 12 પ્રકરણ આવ્યું છે અને આવનારા દિવસોમાં આવા અનેક પરીક્ષાઓની તૈયારી, અનેક ભરતીની તૈયારી કરનારા યુવાનો ફરી નિરાશ થયા છે. સરકારનું પૂરું ફોકસ ઉદ્યોગપતિઓ પાછળ છે, સરકારનું પૂરું ફોકસ બીજા પક્ષના ધારાસભ્યો તોડવા પાછળ છે. પણ ગુજરાતમાં આજે યુવાનો બેરોજગાર છે, મોંઘું શિક્ષણ લીધા પછી નોકરી માટે દર દર ભટકી રહ્યા છે, ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે, તમામ રીતે સરકાર નિષ્ફળ છે. આ જેટકોના પ્રકરણમાં પણ સરકારે આગળ આવી અને પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરવું જોઈએ. ગુજરાતના લાખો યુવાનો જે બેરોજગાર છે એના ભવિષ્ય સાથે જે આ ભરતીઓ જોડાયેલી છે એના માટે સરકારે જે પણ જવાબદારો છે એને પણ સામે લાવવા જોઈએ અને સરકારે જે ભરતી કેલેન્ડરો છે એ મુજબ નિયમિત રીતે, પારદર્શક રીતે કોઈ પણ ગોલમાલ વગર ભરતી થાય એ સુનિશ્ચિત કરવું જોઈએ.